આકાશમાં ઉડાન ભરતું નાસાનું એક આધુનિક વિમાન આજે રનવે પર મોતની રેસ લગાવતું જોવા મળ્યું. અમેરિકી સ્પેસ એજન્સી નાસાનું રિસર્ચ વિમાન ટેક્સાસમાં લેન્ડિંગ દરમિયાન મોટી દુર્ઘટનાનું શિકાર બન્યું છે. જુઓ નાસાના એ વિમાનની ઇમરજન્સી લેન્ડિંગનો ખોફનાક વિડીયો, જેણે સૌના શ્વાસ અટકાવી દીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. આ મંજર કોઈ હોલિવૂડ ફિલ્મનો નહીં, પણ ટેક્સાસના એરપોર્ટની હકીકત છે. નાસાનું ડબલ્યુ બી સત્તાવન રિસર્ચ વિમાન જ્યારે લેન્ડિંગ માટે નીચે આવ્યું ત્યારે તેના લેન્ડિંગ ગિયરે સાથ છોડી દીધો. પૈડા વગર આ વિમાન રનવે પર હજારોની ઝડપે ઘસાવા લાગ્યું. ઘર્ષણને કારણે વિમાનના પાછળના ભાગમાં ભીષણ આગ ફાટી નીકળી અને ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા ફેલાઈ ગયા હતા. વિમાન રનવે પર ઘણા દૂર સુધી ઘસાતું રહ્યું, જેણે જોઈ અને એરપોર્ટ પર હાજર લોકોના શ્વાસ પણ અદ્ધર થઈ ગયા હતા. નાસાએ જણાવ્યું કે આ એક રિસર્ચ પ્લેન હતું, જે વૈજ્ઞાનિક મિશન પર હતું. ટેકનિકલ ખામીને કારણે પાયલોટે મજબૂરીમાં આ રીતે ખતરનાક લેન્ડિંગ કરવું પડ્યું હતું. જો કે પાયલોટની સૂઝબૂઝથી મોટી હોનારત ટળી ગઈ છે, પણ રનવે પર ઘસાતા આ વિમાનની તસવીરે આખી દુનિયાને હચમચાવી દીધી છે. હવે જોવાનું એ રહેશે કે તપાસમાં આ ગિયર ફેલિયર પાછળનું સાચું કારણ શું સામે આવે છે. આપ જોતા રહો New Bharat News.